મારું નામ ઠાકોર પથુજી છગાજી, સુલતાનપુરા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. અભ્યાસકાળથી જ ઉત્તર બુનિયાદી શાળામાં ભણ્યો છું, એટલે પશુપાલન સાથે જોડાયેલો પણ છું. મારા ફાધર 1977માં ડેરીમાં સભાસદ હતા અને એ વખતના શેર પણ લીધેલા, એટલે પશુપાલકો વધારે પ્રત્યે મને વધારે લાગણી છે. અત્યારે મહેસાણા જિલ્લા દૂધસાગર ડેરીની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે મને જોઈને નવાઈ લાગે છે કે અશોકભાઈ ચૌધરી દ્વારા જે એમનો પશુપાલકો જે કહે છે એ પ્રમાણે કે બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને ફરીથી પાછા ચેરમેન બનવા માટે જે ષડયંત્ર રચે છે અને એ ષડયંત્રમાં દરેક અમુક ગામડાઓમાં, ખાસ કરીને ઠાકોરના જે મંડળીઓ છે એમાં એમણે વહીવટદારોની નિમણૂક કરી દીધી છે. માહિતી પ્રમાણે મહેસાણા જિલ્લાની દૂધસાગર ડેરીમાં 60 જેટલી ડેરીઓમાં એમણે વહીવટદારની નિમણૂક કરી છે કે જેથી કરીને જે પ્રમુખ અથવા તો જેના ઠરાવ કરવામાં આવે એને મતાધિકાર ના મળે. તો મહેસાણા દૂધસાગર ડેરી સાથે દસેક તાલુકા સંકળાયેલા છે. તાલુકા પ્રમાણે વાત કરું તો ખેરાલુ તાલુકામાં 5 મંડળીઓમાં વહીવટદાર મૂક્યો છે. તો એમાં જસપુર, પિરોજપુરા, સુવરિયા, કેશરપુરા, કાદરપુર આ 5 જગ્યાએ. હવે વિસનગર તાલુકાની વાત કરવામાં આવે તો એમાં 9 જગ્યાએ વહીવટદાર મૂકવામાં આવ્યા છે. તો એમાં વડબા, જાસકા, પડી, વિષ્ણુપુરા, અંબિકાનગર, આનંદપુરા, ત્રોસવાડ આનંદપુરા, અરણીપુરા અને ખટાસણા અને દાસજ આ જગ્યાએ વહીવટદાર મૂક્યા છે. મહેસાણા તાલુકાની વાત કરવામાં આવે તો એમાં 5 ડેરીઓમાં વહીવટદાર મૂક્યા છે. તો એમાં કડવાસણ, પાંચોટ, ટુંડાલી, સાંગણપુર, આનંદપુરા અહીં વહીવટદાર મૂક્યા છે. ચાણસ્માની વાત કરવામાં આવે તો એમાં 9 ડેરીઓમાં વહીવટદાર નીમવામાં આવ્યા છે. તો એમાં રૂપપુરા, વસઈપુરા, ભાટસર, ભાટવાસણ, વડાવલી, ઇસ્લામપુરા, સરસાવ, મોટપ અને આંબલીપુરામાં વહીવટદાર મૂકવામાં આવ્યા છે. કડી તાલુકાની વાત કરીએ તો ત્યાં 8 વહીવટદાર મૂકવામાં આવ્યા છે. તો કડીમાં વિડજ, શેઠફા, જેસંગપુરા, લક્ષ્મણપુરા, હરિપુરા, ગોવિંદપુરા, દિવાડા અને નેદ્રાની મંડળીઓમાં વહીવટદાર મૂકવામાં આવ્યા છે. સિદ્ધપુર તાલુકાની વાત કરીએ, ત્યાં 7 વહીવટદાર મૂક્યા છે. તો સિદ્ધપુરમાં ઊંટવાડા, નેન્દ્રા, લેંડી, ઠાકરાસણ, લાડજીપુરા, ઇસ્માઇલપુરા અને ખડિયાસણામાં વહીવટદાર મૂકવામાં આવ્યા છે. જ્યારે પાટણની વાત કરીએ તો પાટણમાં પણ 9 વહીવટદારો મૂક્યા છે. તો પાટણ તાલુકાના જે ગામ મંડળીઓ જોઈએ તો ઇલમપુર, પોપટપુરા, દુનાવાડા, વિસલવાસણા, દિયોદડાપુરા, કણી, બોરતવાડા, ભાટસણ, રાજપુરા, બોરસણ મંડળીઓમાં વહીવટદાર મૂક્યા છે. હારીજ તાલુકાની વાત કરીએ તો એમાં નાના જોરાપુરા, નવા મોકા, એકલવા અને મેમણામાં વહીવટદારો મૂક્યા છે. જ્યારે ચાણસ્મા તાલુકાની વાત કરીએ, અરે સોરી, માણસા તાલુકાની વાત કરીએ તો માણસામાં ત્રણેક ડેરીઓમાં વહીવટદારો મૂક્યા છે. ગુંચળી, કેલીસા અને ધમેડામાં વહીવટદાર મૂક્યા છે. વિજાપુર તાલુકાની યાદી મારે મેળવવાની બાકી છે, પણ મારે કહેવાનો મતલબ એ છે કે આટલી બધી મંડળીઓમાં વહીવટદારો મુકાયા હોય અને એમાં અમે જોયું એ પ્રમાણે મોટાભાગની ઠાકોરની દૂધ સહકારી મંડળીઓ છે, તો ત્યાં વહીવટદાર મૂકી અને શું ઠાકોરનો મતાધિકાર નથી આપવો? હું તો ખરેખર એમ માનું છું કે બધામાં જો અનામત હોય તો પશુપાલકોનું પણ અનામત આપી દો, એ પશુપાલક સમાજ જ છે. અને ઠાકોરોની મંડળીઓ વધારે હોય તો હું તો એવું કહેવા માંગુ છું કે જે ડિરેક્ટરો બનતા હોય ડેરીમાં, એના ઠાકોરોની મંડળીઓના પ્રમાણમાં ઠાકોરોનું પણ ડિરેક્ટર બનાવવા જોઈએ, તો જ સમાજનો વિકાસ થાય. આ સરકાર અને સરકારી સંસ્થાઓ દરેકનો વિકાસનો દરેકનો સાથ લઈને ચાલતી હોય તો દરેક પશુપાલકોને પણ સાથે લઈ અને દરેક સમાજને ન્યાય મળે એવી મારી સરકારને પણ વિનંતી છે. જે કોઈ નવા ચેરમેન આવવાના હોય એ પણ સમાજને ધ્યાનમાં રાખીને એમનો વધારેમાં વધારે લાભ મળે એ દિશામાં કંઈક પગલું ભરે, એ દિશામાં વિચારે એવી મારી વિનંતી છે. તો સૌથી વધારે ઠાકોર સમાજની જે દૂધસાગર મંડળીઓ છે એમાં જ મૂક્યા છે. યાદી પણ મેં આપની સમક્ષ રજૂ કરી કે એમાં મોટાભાગના જે ગામડા છે એ ઠાકોરોના જ છે. એટલે અમુક ગામો એવો છે ઠાકોરનું ચૌધરી હોય, અમુક ઠાકોર ઠાકોર છે બીજા હોય, પણ દરેક ગામમાં ઠાકોરો તો છે જ. પણ મોટાભાગમાં જે ઠાકોરોના બહુમતીના ગામ છે ત્યાં પણ વહીવટદાર મૂકી દેવામાં આવ્યા છે.
હું અમરસિંહ ડાભી, વડનગર તાલુકાના સુપોર ગામનો વતની છું.
હું ઓબીસી હક અધિકાર સુરક્ષા મંચ ચલાવું છું. જ્યાં જ્યાં હક અને અધિકારની વાત આવે ત્યાં હું મારો અવાજ લોકોનો પહોંચાડું છું. હાલ મહેસાણા જિલ્લામાં દૂધસાગર ડેરીનું ઇલેક્શન સામે આવી રહ્યું છે, ત્યારે લોકોના જે હક છીનવાઈ રહ્યા છે, અધિકારો છીનવાઈ રહ્યા છે, એ ચેરમેન સામે હું વાત કરવા બેઠો છું. હું આપના માધ્યમથી કહી રહ્યો છું કે અગાઉ અશોકભાઈ જ્યારે ઇલેક્શન લડવા નીકળ્યા હતા ત્યારે એવું કહેતા હતા, અશોકભાઈ પણ ચૌધરી છે, એના પહેલા વિપુલભાઈ ચૌધરી હતા, આશાબેન ઠાકોર હતા. પણ હું એમ કહું છું કે પશુપાલક અને દૂધ ભરાવનારનો કોઈ સમાજ હોતો નથી, એ પશુપાલક છે. દૂધસાગર ડેરી એ એમની માતૃ સંસ્થા છે. પણ જ્યારે તમે પોતે સત્તામાં ન હો અને બીજો કોઈ સત્તા ભોગવતો હોય ત્યારે તમે આક્ષેપો કરો કે વિપુલભાઈ હોય કે આશાબેન હોય કે ડેરીની અંદર મોટા ભ્રષ્ટાચારો કર્યા છે, ખોટાઓ ખર્ચાઓ કર્યા છે. પણ હું એમ કહેવા માંગુ છું કે જ્યારે વિપુલભાઈ હતા ત્યારે આ ગુજરાતની સરકાર, ભાજપ સરકારે મહારાષ્ટ્રની અંદર કે જે પણ રાજ્યની અંદર સરકારના કહેવાથી ત્યાં સાગરદાણ આપેલું અને એ પછી એનો આક્ષેપ એવો કરવામાં આવ્યો કે તમે ભાઈ ભ્રષ્ટાચાર કર્યો છે, આના કોઈ હિસાબો મળતા નથી, એમ કરીને એમના ઉપર આરોપ નાખ્યો. એના પછી ઠાકોરબેન આશાબેન આવ્યા પ્રમુખ તરીકે, એ આશાબેન ઉપર ઘીનો આરોપ મૂક્યો. હું એમ કહું છું કે તમે ક્યાં દૂધના દોયેલા છો? તમે જ્યારે સત્તા ઉપર આવ્યા છો ત્યારે ડેરીની અંદર ખોટા ખર્ચાઓ કેટલા જ કર્યા છે. તમારા ભાઈ હોય કે ભત્રીજા હોય કે જે પણ કઝિન્સ ભાઈ હોય, એ દૂધની અંદર ભેળસેળ કરે, કેમિકલ વાળું કરે, લોકોની જાન સાથે ખિલવાડ થતી હોય તો તમને એ સારું લાગે છે? અને તમે સત્તામાં બેઠા એટલે તમારો વહીવટ સારો છે. હમણાં જ પેપરની અંદર ને મીડિયાના માધ્યમથી આવ્યું હતું, કનુભાઈ પટેલે એમના ચરાડુ ગામે જે ગોડાઉન હતું ત્યાં જે પાવડર કે નાના બાળકોને કે જે દૂધ નથી પહોંચતું, જે આપણી સુરક્ષા કરે છે એવા સૈનિકોના જોડે પાવડર જાય છે, એ પાવડર પડે પડ્યો ડેડ થઈ જાય છે. બીજી બધી જગ્યાએથી પાવડર ખરીદવામાં આવે છે ઊંચા ભાવે અને તમે પોતાનો પાવડર ખરાબ કરી નાખો છો, પછી એને તમે ફરીથી સીલ મારો છો અને ફરીથી અઠવાડિયા પછી એ સારો થઈ જાય છે. એટલે તમે કંઈ ભ્રષ્ટાચાર કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. જે પણ બેસે છે, તમે સરકારને જે પણ આપતા હોય એમના એની પડી નથી, પણ તમે પશુપાલન કરવા વાળા પશુપાલકોને, ખેડૂતોને અહિત કરો છો. તમને કુદરત ક્યારેય માફ નહીં કરે. એટલે અશોકભાઈ, તમે સુધરી જાઓ અને ભ્રષ્ટાચારમાંથી નીકળી જાઓ. અને આ પશુપાલન કરવાવાળા ભાઈ બહેનો જે ગામડા ગરીબ માણસો છે કે જેમનું જીવન ગુજાર આ અત્યારના જમાનામાં જે પોસાય એવું નથી, એવા ટાઈમે દૂધ ભરાવી અને પોતાના ગુજરાન ચલાવે છે. એટલે મહેરબાની કરી અને ભ્રષ્ટાચારમાંથી બહાર નીકળી અને આ નાના લોકોના હિત માટે બહાર નીકળો તો લોકો તમને 100% ઈચ્છે.
કે અશોકભાઈ સારા છે અને અશોકભાઈને બનાવવા પડે. પણ હું એવું કહું છું કે તમે સુધરી જાઓ. વિપુલભાઈ પણ સારા હતા, પણ વહીવટમાં તમે સારો વહીવટ કરો. મોતીભાઈ ચૌધરી હતા, એમને સારો વહીવટ કર્યો. લોકો આજે પણ એમને યાદ કરે છે, મોતીભાઈ ચૌધરીને પણ યાદ કરે છે. એટલે મારું એવું કહેવું છે કે તમે સારો વહીવટ કરો.